હિમાલયના પહાડોને દુનિયાનો ત્રીજો ધ્રુવ કહેવામાં આવે છે. તેનું કારણ છે ભારે સંખ્યા અને પ્રમાણમાં ગ્લેશિયરની હાજરી અને મોટા પ્રમાણમાં બરફનો જથ્થો. પરંતુ આ વિસ્તાર ગ્લોબલ વોર્મિંગના કારણે અતિ પ્રભાવિત થઈ રહ્યો છે અને તેનો બરફ બહુ ઝડપથી પીગળી રહ્યો છે. ગ્લેશિયરો સંકોચાઈ રહ્યા છે, જેના કારણે બરફના તળાવોનો ખતરનાક બની શકે છે. આ ચોંકાવનાર ખુલાસો કર્યો છે ભારતની સ્પેસ એજન્સી ઇસરોએ. ઇસરોએ સેટેલાઇટ ઇમેજ જાહેર કરીને દાવો કર્યો છે કે હિમાલયના ગ્લેશિયર ઝડપથી ઓગળી રહ્યા છે. સાથે જ હિમાલયમાં જે તળાવોની ઓળખ કરવામાં આવી છે તેનો આકાર પણ મોટો થઈ ગયો છે. ઇસરોના રિપોર્ટ પર સરકારે ગંભીરતાથી પગલાં લેવાની જરૂર છે, કેમ કે 6 મહિના પહેલાં સિક્કિમમાં લોનક ગ્લેશિયર તૂટતા ભયાનક પૂર આવ્યું હતું, જેમાં 180 લોકોના મોત થયા હતા, જ્યારે 5 કરોડથી વધારેનું નુકસાન થયું હતું. આ પહેલાં 2021માં ઉત્તરાખંડની નીતિ ઘાટી પર ગ્લેશિયર તૂટતા ભારે તબાહી સર્જાઈ હતી, જેમાં 205 લોકોના મોત થયા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.